એક કરોડ રૂપિયાની સુટકેસ બાકી હો. Hello guys, welcome to my new vlog. હવે સ્વાગત છે મારું ફરી મારા એક નવા ગુજરાતી કોમેડિયાના વ્લોગમાં. હવે તેમાં માથું કંઈક આવું છે ને અત્યારે અમારે આવવાનું છે ટીમ્બી. અમારો કેમ કે પાંચ તારીખે ભણવાનું ચાલુ થઈ છે ને આજે બધો ભણવાનો સામાન બામાન બધું લેવા જવાનું છે. અને હમણાં બે દિવસથી તમે મને યુટ્યુબ ચેનલમાં બહુ સપોર્ટ દેખાડો છો, તો thank you so much, તમારે આભાર. હવે આપણે જલ્દી ટીમ્બી નીકળીએ, એને પેલા માથું વળાવી નાખીએ. ચલો તો અત્યારમાં આપણે માથું વળાવી નાખ્યું છે, તમે જોઈ શકો છો બાબલા જેવો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે જઈએ ટીમ્બી માટે રવાના. અને ઋતુભાઈ આવી ગયા છે અહીંયા. કેમ ઋતુ? એ ઋતુ, રામ રામ, જય દ્વારકાધીશ. બેલ તો કરો. હા, અમે જઈએ ટીમ્બી. ઓકે, તો કઈ રીતે આપણે ટીમ્બી જઈએ છીએ. પપ્પા એને ધવલે લઈ લીધી ગાડી. ચલો ટીમ્બી. હા, પપ્પાએ ગાડી લીધી છે ગાડી. હાલો પપ્પા, આવા જો. હાલો, આપણે બેસી ગયા છીએ. હવે પપ્પા જવા દઈએ. ચલો. મારું કઈ આ ધવલે છે ને બોટલ પાડે ને એક તો પેટ્રોલ લાવવાનું છે ને બોટલ, એમાં ગાડીમાં પેટ્રોલ નથી, એમાં ઘેર પડીને ના પણ ધ્યાન તો રાખતો હોય. સોરી બોટલ ગાઈસ, નાયો દોર્યો ધવલ. એમ વાતાવરણ તો ગાઈસ કાંઈ ઘટે નહીં, જાણે રીલ બનાવી નાખીએ. હાલો ચડીએ. અત્યારમાં આપણે સ્ટેશનથી આવી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે જલ્લા ફળ સામાન લઈ લઈએ જલ્દી. તમે જોવો તો ખરા મારા કલેજા. ઓહો, એક કરોડ રૂપિયાની સુટકેસ બાકી.
જીકે.
અત્યારમાં આપણો એટલો બધો સામાન આવી ગયો છે. હવે કરે છે ભાઈ સાગરભાઈ હિસાબ. હાલો કરે રાખો. હાલો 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 હાલો, ખર્ચો કરાવવાનો છે.
Two thousand years later.
અત્યારમાં ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારમાં એટલી વસ્તુ કંઈક આપણે આવેલી છે, તમે જોઈ શકો છો. આ વસ્તુ મારી, આ ધવલની છે, આટલી વસ્તુ મારી છે અને આમાં બકાલું છે. તો હવે આ બધાને જલ્દી ચોપડા ગોઠવીએ આપણે કેમાં બેગમાં અને લખવાનું ચાલુ કરીએ. ચલો રીતે આપણે અહીંયા ચોપડા પીડા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ધવલના ચોપડા આમાં કરે છે તે તો તો ખરા કાકડાના ખાલી ડબ્બા છે, પણ ભેગે ખાલી છે. અને અત્યારમાં મિત્રો આપણે છે ને મિત્રો આપણું આ બેગ ધોવાનું છે મિત્રો.
આપણે તે બેગને ધોઈએ પહેલા, કેમ કે મમ્મી અત્યારમાં સૂતી છે ને અત્યારમાં તડકો મસ્તનો છે, તો બેગ ધોઈ નાખીએ તે માટે તડકો છે સારો, તો બેગ સાફ થઈ જાય. તો આપણે એની પહેલા સ્ટેન્ડ લઈ લઈએ ને હવે આપણે બેગ ધોઈએ. તો ચલો. તો ગાઈસ, અત્યારમાં આપણું બેગ આવી ગયું છે ને બેગની હાલત આવી છે. આખો મહિનો અહીંથી આયા, અહીંથી આયા ને અહીંથી આયા બિચારું મારું બેગ. હવે આને આપણે ધોઈ નાખીએ સૌથી પહેલા. આને મૂકી આપણે હળવું નાનું હેઠું. અને હવે ઘણા લોકો એમ કહેતા શરમનો સાટો જ નહીં આને કાંઈ, બેગ ધોવે ને બાયું જેવા કામ કરીએ. એટલે આ બેગ ધોવાનું બાયું જેવું કામ થોડું કહેવાય મારા વાલ, સાચી વાત ને? ગમે તે કામ છોટા યા બડા નહીં હોતા, એ તો ઘર કામ હે, ઇસકો તો કરના હી પડતા હે યાર. હવે આપણે ધોઈએ સૌથી પહેલા અહીંયા આપણું ધનુષ, બાણ, સાબુન અને ગદા ભીમની, અને આ તો બાકા ચીકી બોલાવવાની છે ભાઈ આમથી તો. અને અને આ ભાઈ બેગને શરબત પીવરાવવા માટેનું કમ્ફર્ટ. તો આ બધી વસ્તુ આવી ગઈ છે. હવે બેગને બોલાવીએ બાકા ચીકી. લે.
A few moments later.
અત્યારે આપણી ઘરે તક્ષશીલભાઈ આવ્યા છે. હા, કેમ એક મિનિટ. તો ગાઈસ, અત્યારમાં આપણું બેગ પણ ઓલ પણ સુકાય છે, તમે જોઈ શકો છો દરિયો. તો હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. આ બ્લોગમાં આટલું જ. તો ભાઈ, જય હિન્દ, જય ભારત.
સબસ્ક્રાઇબ કરવા ભૂલતા.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.